આજની ભાગદોડભરી જિંદગીમાં સૌ કોઈ સ્ટ્રેસમાં રહે છે, નાના મોટા સૌ કોઈ, અને એને કારણે શારીરિક બીમારીઓ આવે છે, માનસિક બીમારીઓ આવે છે, hair fall થાય છે. તો hair fall માટે એક સરસ આજે ઘરે તેલ બનાવીશું અને નેચરલ વસ્તુઓ અંદર ઉમેરીશું આપણે, અને ખરેખર ફાયદાકારક છે. મારા ઘરે જે રીતે હું બનાવું છું એ રીત હું તમને આજે બતાવીશ. નમસ્કાર, હું કલ્પના અજય નાયક, મારા કિચનમાં આપ સૌનું સ્વાગત છે. સૌથી પહેલાં એક મોટું બાઉલ લીધું છે અને કોકોનટ ઓઇલની આ બોટલ છે. ચારસો ગ્રામની એક એવી બે બોટલ લીધી છે, એટલે ટોટલ આઠસો ગ્રામ કોકોનટ ઓઇલ લીધું છે મેં. નાળિયેરનું તેલ hair માટે ખૂબ જ સરસ હોય છે. તલનું તેલ પણ તમે લઈ શકો છો. મેં તલનું તેલ પણ ઓનલાઈન ઓર્ડર કર્યું છે, પણ હજી આવ્યું નથી, તો આવે એટલે હું ઉમેરીશ. તો આ બે બોટલ મેં ઉમેરી દીધી. હવે આ દૂધી છે, તો એમાંથી અડધી દૂધી લઈશું. દૂધી ઠંડક આપે અને ખરતા વાળ અટકાવે છે અને સફેદ થતાં પણ વાળને રોકે છે. અને આ જાસૂદના ફૂલ છે અને મીઠા લીમડાના પાન છે. તો જાસૂદ જાસૂદના ફૂલ વાળમાં કન્ડિશનરનું કામ કરે છે અને હેરફોલને પણ અટકાવે છે. અને આ મીઠા લીમડાના પાન છે, આપણે આહારમાં તો એને લઈએ જ છીએ, પરંતુ એની સાથે મીઠા લીમડાના પાન આરોગ્યપ્રદ પણ છે, એટલે કે વાળને ખરતા અટકાવે છે અને વાળનો ગ્રોથ વધારે છે. તો આ બંને વસ્તુને આપણે સારી રીતે પાણી વડે ધોઈ લઈશું અને ત્યારબાદ આ લીમડામાંથી આપણે દંડી છૂટી પાડીને પાંદડા લઈ લઈએ. લગભગ એક કપ જેટલા પાન થયા છે. અને આ જાસૂદના ફૂલ છે, એમાં પાછળ જે ગ્રીન કલરની દંડી છે એ કાઢી નાખીશું અને બાકીનું ફૂલ લઈ લેવાનું. લગભગ ચાળીસથી પિસ્તાળીસ જેટલા મેં જાસૂદના ફૂલ લીધા છે. તો આ રીતે આપણે ચાકુ વડે પણ તમે કરી શકો, બહુ ઇઝીલી થઈ જાય છે. અને ત્યારબાદ આ બધા ફૂલ અને મીઠા લીમડાના પાન એ બંનેને પંદર મિનિટ મેં ચાળણીમાં રાખ્યા છે અને ત્યારબાદ આ રીતે સાફ કોટનના નેપકિન પર પાથરી દઈએ અને ઉપર એક બીજો નેપકિન લઈશું કે જેથી વધારાનું પાણી એબ્ઝોર્બ થઈ જાય. આ રીતે આપણે પંદરથી વીસ મિનિટ રાખીશું. ત્યારબાદ બે કાંદા લીધા છે મીડિયમ સાઇઝના, અને કાંદા ડુંગળીનું તેલ વાળ ખરતાને અટકાવે છે અને વાળના ફોલિકલ્સને પોષણ આપે છે અને જો ખોડો કે ફંગલ થયા હોય ને એનાથી પણ બચાવે છે. કાંદાને આપણે છીણીને ઉમેરીશું અને આ દૂધી છીણી લીધી છે એ ઉમેરી લઈએ. દૂધી ઠંડક આપવાની સાથે ખરતા વાળને પણ અટકાવે અને વાળને સફેદ થતાં પણ અટકાવે છે. હવે આ ધોઈને કોરા કરેલ ફૂલ અને કડી લીમડાના પાન ઉમેર્યા. અને આ સિઝનમાં જ્યારે આમળા મળે ને ત્યારે મેં પ્યોર આમળાનો રસ જ્યુસરમાં કાઢીને એને ફ્રીઝમાં સ્ટોર કર્યો હતો. તો ચારથી પાંચ ક્યુબ લઈશું અને વિટામિન સીથી ભરપૂર અને એન્ટીઓક્સિડન્ટ એવા આમળા વાળનો ગ્રોથ વધારે અને વાળમાં ચમક પણ લાવે છે. અગાઉ કહ્યું એમ આ કાંદા છીણીને ઉમેરીશું અને બધું સારી રીતે મિક્સ કરીએ અને ચારથી પાંચ દિવસ રાખીશું, કારણ કે મેં તલનું તેલ પણ મંગાવ્યું છે અને જેઠી મધ વગેરે પણ મંગાવ્યું છે. બીજા દિવસે એને થોડું હલાવી લઈશું. જુઓ, ફૂલ અને બધું નરમ થઈ ગયું છે અને જેઠીમધનો પાવડર તથા આમળા મેં ઓનલાઈન ઓર્ડર કર્યા હતા તે આવી ગયા છે. તો આ જેઠીમધનો પાવડર છે કે જેને મુલેઠી કે યષ્ટિમધુ પણ કહેવાય છે, તો એક ટીસ્પૂન જેટલો ઉમેર્યો અને આ એક ચમચી આમળાનો પાવડર છે. અને આમળાના ફાયદા તો મેં તમને કહ્યા જ છે. આપણે આમળા ફ્રેશ રસ પણ ઉમેર્યો છે, પરંતુ આ રીતે થોડો પાવડર પણ ઉમેરું છું અને ફરીથી ઢાંકીને રાખીશું. મેં તલનું તેલ ઓર્ડર કર્યું હતું એ પણ આવી ગયું છે. તો આ પાંચસો ગ્રામની બોટલ છે, પૂરેપૂરું આપણે લઈ લઈશું. અને તલનું તેલ પણ વાળ માટે ખૂબ જ આરોગ્યવર્ધક છે. એટલે ટોટલ આઠસો ગ્રામ કોકોનટ ઓઇલ અને પાંચસો ગ્રામ તલનું તેલ મેં ઉમેર્યું છે. તમે ઈચ્છો તો વન ફોર્થ કપ જેટલું દિવેલ પણ લઈ શકો, પરંતુ મેં નથી ઉમેર્યું. હવે આ ફરીથી એક ટીસ્પૂન મુલેઠી પાવડર ઉમેરું છું, કારણ કે આપણે તલનું તેલ એડ કર્યું છે એના ભાગનો, અને એક ટીસ્પૂન જેટલો આમળાનો પાવડર પણ ઉમેર્યો અને સારી રીતે મિક્સ કરીએ અને ફરીથી ઢાંકીને રાખીશું. બીજા બે કાંદા પણ મેં છીણીને ઉમેર્યા, પરંતુ એનો વિડીયો ઉતારવાનો રહી ગયો છે. ટોટલ મેં ત્રણ દિવસ રાખ્યું છે અને જુઓ, સરસ બધું અંદર મિક્સ થઈ ગયું છે. આ ઉપરાંત તમે મેથી દાણા, મહેંદીના પાન, ભાંગરો, બ્રાહ્મીના પાન વગેરે પણ ઉમેરી શકો. આટલા તેલમાં મેં ટોટલ ચાર કાંદા ઉમેર્યા છે. એટલે તો હવે આપણે આ તેલને ઉકાળવા મૂકીશું. તો પાનને મેં ગેસ પર મૂક્યું છે. શરૂઆતમાં થોડી હાઈ ફ્લેમ રાખીશું અને હલાવતા જઈશું. સમયનો તમને એક્ઝેક્ટ ખ્યાલ આવે એટલા માટે હું તમને સમય કહું છું. તો આઠને પાંચે મેં સવારે મૂક્યું છે ગેસ પર. અત્યારે હાઈ ફ્લેમ છે.
આ રીતે ઉકળવા માંડે એટલે આપણે ગેસની ફ્લેમને મીડિયમ કરીશું. આઠને દસ થઈ છે અને એને આ રીતે તવેથા વડે હલાવતા જવાનું. હવે જુઓ, તેલ પૂરેપૂરું સરસ ઉકળવા માંડ્યું છે, તો ઉભરો આવવાની શક્યતા છે. તો હવે એકદમ સ્લો આંચ કરવાની છે, એટલે કે મેં આઠને પંદરે બિલકુલ સ્લો આંચ કરી છે અને છેલ્લે સુધી આંચને સ્લો જ રાખવાની છે, નહીંતર તેલ ઉભરાઈને એકદમ બહાર આવી જશે. તમે હલાવતા રહેશો ને તો પણ ઉભરાશે. હવે આઠને પિસ્તાલીસ થઈ છે. આ રીતે ફીણ ફીણ આવે છે, સ્લો આંચ પર જ છે છતાં પણ તમે જોઈ શકો છો. અને અંદર જે જાસૂદના પાન અને દૂધી વગેરે ઉમેર્યું છે તે હજી પણ સોફ્ટ છે. કલર ચેન્જ થયો છે પરંતુ હજી પોચા છે, તો હજી થોડી હજી રાખીશું આપણે. જુઓ, આ રીતે ચમચા પર તમે ફૂલને લો ને તો વળી જાય છે, ક્રંચ નથી આવ્યો, એટલે હજી હલાવતા જઈશું. હવે નવને ત્રીસ થઈ છે અને તમને બતાવું છું, અંદર જે પાન, દૂધી, જાસૂદના ફૂલ બધું સરસ ક્રન્ચી થઈ ગયું છે. તો આ રીતે એકદમ કડક થવા દેવાનું, તમને ખ્યાલ આવી જ જશે. તો હવે ગેસને બંધ કરી દઈશું અને ઠંડુ થવા દેવાનું. બંધ ગેસ બંધ કર્યા બાદ એકાદ કલાક બાદ હવે એને ગાળીશું. તો આ રીતે પાતળું મલમલનું કપડું લેવાનું અને એમાં આપણે તેલને નિતારી લઈશું, કે જેથી ઝીણામાં ઝીણો પાવડરનો જે રજકણ હોય એ પણ કટકાની અંદર આવી જાય. જુઓ તમે, આ નીચે જે બધું બચ્યું છે, દૂધી, પાન વગેરે, એ સરસ ક્રન્ચી જોઈ શકો છો. ચારે બાજુથી આ રીતે કપડુંને ઉઠાવીને આપણે સારી રીતે થોડીવાર નિતારી લઈએ અને ત્યારબાદ એને પોટલી જેવી બનાવી દેવાની. મોસ્ટલી બધું તેલ નીચે આવી ગયું છે અને આ રીતે લટકાવીને રાખીશું એટલે બાઉલ આપણે બદલી લઈશું. ફીટ ટાઈટ બાંધી દેવાની. થોડા ટીપા પડવાના શરૂ થાય છૂટા છૂટા એટલે આ રીતે હું બીજા એક બાઉલમાં લઈ લઉં છું અને આ રીતે પોટલી લટકાવીને પાંચથી સાત દિવસ રાખવાનું, એટલે ટોટલી બધું અંદર જે કોપરેલનો કસ હોય ને એ નીકળી જશે અને નીચે તપેલીમાં આવી જશે. મેં એક ટેબલ લીધું છે, દેશી જુગાડ કર્યો છે અને આ રીતે મેં પોટલીને લટકાવી છે અને દિવસમાં ત્રણથી ચાર વખત હું આમાંથી નીચે જે તેલ ટપકે એ પેલા મોટા બાઉલમાં હું એને શિફ્ટ કરી દઉં છું.
આ રીતે દબાવી જોવાનું તો સાધારણ એક બે ટીપા તેલ પડે છે. તો હવે મોટાભાગનું તેલ આવી ગયું છે. આ પોટલીમાંથી ગળાઈને આવેલું તેલ પણ મેં મિક્સ કરી દીધું. તો હવે આ રીતે કોઈ સાફ બોટલ લેવાની અને એમાં આપણે ઉપર ગળણી મૂકીને તેલને ભરી લઈશું. કેટલો સરસ કલર પણ આવી ગયો છે આપણા તેલનો અને સુગંધ પણ સરસ આવે છે. અને આ રીતે તમે તેલ બનાવીને માથાના સ્કાલ્પમાં સાધારણ હલકા હાથે પચાવો ને તો તમને ચોક્કસ ફાયદો થશે. મારા ઘરે હું વર્ષોથી આ રીતે બનાવું છું એટલે એ રીત મેં તમને બતાવી છે. તમે કોઈક અલગ વસ્તુ ઉમેરતા હોય અને અલગ રીતે તેલ બનાવતા હો તો મને ચોક્કસ જણાવજો કે જેથી મને પણ કંઈક નવું જાણવાનું મળે. આ રીતે બે બોટલ ભરાઈ છે, હજી થોડું છે તો એક નાની બોટલ થોડી લીધી છે મેં. આ રીતે આપણે hair hair oil ઘરે બનાવીએ તો બાળકોને, આપણને, બહેનોને, વડીલોને, ભાઈઓને બધાને આપણે મસાજ કરી શકીએ વાળમાં અને વાળનો ગ્રોથ વધારી શકીએ, વાળને ખરતા અટકાવી શકીએ. ઘરે બનાવેલ કોઈ પણ વસ્તુ હોય, પછી તે વાનગી હોય કે આ રીતે હેર ઓઈલ હોય, તમે ઘરે બનાવો ને એટલે સારી ગુણવત્તાવાળી તો બને જ, પરંતુ માર્કેટ કરતાં ઓછા ભાવમાં પણ પડે. આવજો.